ખુશીના સમાચાર એ કે અમારા પરિવારમાં જે
ગાય દોઈ લીધી, નીણ નાખી દીધી, તડકે બેસી ગયા સાફ.
ભૂખ લાગી એમાં મીંડા હાલવા ખાય કા ભોડિયું નહીં હટ ઊભું રે મારું. એ સુરજ ઉભું રે. તો હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા, મજામાં હો ને? તો વાંધો નહીં, લ્યો આપણે મોજમાં જ રહેવાનું. જો અમે બધા મોજમાં જ છીએ જો. અને અમારા બાળકો તો જો ઘોડિયામાં હિંચકા ખાતા ખાતા બાજતા જાય. જો બે અમારે પૂરો તારા આ બાજુ બેવાનું પરછાવ. Sonu good morning, Sonu good morning. Hello guys, hello guys. Sherubhai અમારા શેરુભાઈ, તે શેરુભાઈ ઈ નો ખાય પૂરું, ઈ લાદીને કટકો ખાય હે પૂરું. તો ફ્રેન્ડ્સ વાગી ગયા છે આપણે સવારના પોણા નવ થઈ ગયા છે. અને જો કલ્પેશ સૂતો હતો અત્યારે જ ઊભો થયો છે. ગાયું બાયું દોઈ લીધી નહીં બા?
હા, ગાય દોઈ લીધી, નીણ નાખી દીધી, તડકે બેસી ગયા, સા પી લેવી બને એટલે.
હા, સા બને છે, સા પી લઈએ. અને બાપુ પાણી વાળતા જો લાઈટ વહી ગઈ. આવે લાઈટ રાત્રે ઠેઠ પોણા એક રાત્રે આવે ને અડધી રાતે, અને અત્યારે જાય લાઈટ. પોણા નવ થયા ને લાઈટ વહી ગઈ. હવે આઠ કલાક લાઈટ આવે પાવર. અને બધાને દોઈ ને આપણે નાખી દીધી છે નિરણ. તો જાહેર ખાઈએ ખાય છે બધાય. આપણે કૃષ્ણા, જો અમારા કૃષ્ણાની આ ટેવ કોઈ દી ગઈ જ નહીં. આ જો કલ્પેશ પીસી કરે છે અત્યારે. આજ કેમ કલ્પેશ મોડું થઈ ગયું? મોડું કેમ થઈ ગયું? જો હા સાંજે પાછો તાવ આવી ગયો. બાટલો ચડાવવો પડશે હે કલ્પેશ? બાટલો ચડાવવો પડશે, તાવ નહીં જતો.
બાટલો ચડાવી દો. હાલો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? રામ રામ સીતારામ. આવી જાવ સવાર સવારમાં ચા પીવા. તો કલ્પેશભાઈ કાંટો હાવ ઠરડાઈ ગયો જો અત્યારે જાગ્યા.
જલ્દી જલ્દી ચા બનાવો, ભૂખ લાગી.
બોલામાં દૂધ ગરમ કરેલું છે.
ચાની તૈયારી થાય છે દેશી ચૂલે. સોનું ગુડ મોર્નિંગ તો કહી દે. બોલ.
એક ફેર બોલે યા બાપુ કેવા કેતા કેતા ઉગડી સોનું.
બોલતી જ નથી મારી પૂરી. આવકલે ચા થઈ ગઈ તૈયાર, આવી જાઓ ચા પીવા. સોનુબેન, ફરી બેન તમારે પીવાની ચા? બને શેરો ભાઈ, ભાઈ શેરો બને શેરો.
ના, શેરો ખાવો, શેરો કોને ખાવો?
પરિચય લ્યો, પત કરી નાખ્યું. હા તો મેં કીધું ફોટાઈ ગયો હે પૂરો.
નાખી ફટફટ કરે.
હાલો આપણી ચા થઈ ગઈ તૈયાર, ચા ને શાક ને બધું થઈ ગયું તૈયાર.
ચા બની ગઈ, શાક રોટલા બની ગયા, દાળ ભાત બની ગયા.
બગલા ભાઈ જો સવારના વહેલાના નાસ્તો કરવા માંડી ગયા. સોનુબેન ક્યાં જવાનું નિશાળે? ટિફિન લઈને, ટિફિન લઈને ઉપડ્યા ને સોનુબેન. હે સોનુબેન સ્કૂલેથી આવી ગયા, અત્યારમાં વાગી ગયા છે એક ને દસ થઈ ગઈ છે. જો મીંડ્યા હાલવા. જો ભૂખ લાગી હે વંશિકા? હે
મને લાગી.
ભૂખ લાગી એમાં મીંડ્યા હાલવા ખાય કા. તો ફ્રેન્ડ્સ વંશિકા ને બે વયા ઘરે.
મામાન કર્યો હોય.
હા દર્શન જો મામાને ઘરે ગયા કા. ચાલો આપણે હવે આપણી ગાય વાછડીને બધાને પાણી પાઈ દઈ. ગાય વાછડીને પાણી પાઈ દીધું અને હવે કરી લઈએ આપણે બપોરા. વાટકા લઈ લીધા. તને હવે બહુ ભૂખ લાગી હતી ને હોય કેમ ગઈ? હે
મમરા ખાઈ લીધા.
મમરા ખાઈ લીધા? મમરા નહીં, દાળ ભાત ખાવાના. હાલ જો વંશિકા કલ્પેશ કાકા બે ખાય છે. હાલ સોનું એ ખાઈ લીધું તે સોનું
સોનું તે ખાઈ લીધું?
મમરા ખાધા.
બપોરા કરી લીધા અને આપણી આ ગાય વાછરડ્યું નહીં તે આપણે જો બધા એને બપોરા કરાવી દીધા. તો આજ તો આપણે નાખી છે તુવેરની નીણ કરી છે આપણે. આપણે હુકલ તુવેર બધી નાખી દીધી છે. આપણે થરડા વાધા હતા એ બધા બધા મંડી ગયા ખાવા. એ ગોપી ને આ બાજુ કાળી ને સૂરજ ને બધા એમ ક્યાં સાયા બાંધી દીધા. મીરાને તડકો આવી ગયો તો ઓલી બાજુ, એટલે આપણે બદામના સાયા બાંધી દીધા. બદામ જો હવે લાલ છટાક થવા માંડી ગઈ છે. તો હવે હળવે હળવે પંદર વીસ દિવસમાં લગભગ બધા પાન પાકી આવવાના ખરીને બીજા પાછા આવશે નવા પાન. અહીં કંઈક બદામ પાકી તે હાલો બતાવું તમને. અહીંયા એક પર ને પડખે બીજી છે, દેખાય ને? ખાઈ બધા આવી જજો બદામ ખાવા. એ ભૂરિયા ખાવા દે ને એને.
કાંઈ સારા તગારામાં આમ થોડે ખાઈ જોઈ.
કા શેરો ખીચડી ખાધી?
હા, ખીચડી ખાધી.
હે શેરો ખીચડી ખાધી? ખીચડી એ શેરો
ઓલા નથી ખાવા.
શેરું ડારો કરે એમાં ખાવા આવે ને એટલે.
ઈ ઈ હામો ઈ હામો થાય તા.
હા, બધાને હામો થાય એમાં શેરો.
હામો થાય બધા.
એકા બીજી ડારો કરે મારા થાન માના ખાય નહીં.
તારો ખાઈ નો લે.
તો એક અહીંયા ડારો કરે બેઠું બેઠું.
જો એક ન્યા બેઠું
કા શેરો? અને કલ્પેશ જાય હું તો કલ્પેશ કેટલો આરામ કરવો તારે?
ત્યારે લઈને લઈને ના હેઠી મૂકી.
હે,
આરામ નથી કરવો પણ નો છૂટકે આરામ થાય.
હવે ઊભો થાક નહીં, બહુ આરામ કર્યો તે તો હવે પંદર વીસ દિવસ તો આરામ કરે.
આજે તે કઈ હાલવાનો વેત પંદર દી ઉપર થયા.
તો પછી હવે ઊભો થાક નહીં, તો બહુ આરામ નહીં સારો કરો.
આરામ હોરો નહીં. મારે આવે એટલે મન હાટું વાળીને જાય મારા તાવ ને.
હા,
પેલા પાડીએ વાગાડ્યું તો ચાર પાંચ દી થોડુંક રાગે થયું.
અને ગઈ રાતે તે ફૂલ એવી ગરમી થઈ ને કલ્પેશ ને તો શર્ટ કાઢી નાખ્યો, પલળી ગયો, બીજો પહેર્યો.
તા પાછો તો વાગી.
સાંજે પાછો તાવ આવી ગયો તો કલ્પેશને. હાલો ગાડામાં આરામ કરી લઈએ છે હવે. આજ તો જો ઉનાળો કેમ આવી ગયો હોય એવો તડકો છે આજ તો.
પૂરો ઉનાળો છે પૂરો.
હા, પૂરો ઉનાળો છે આજ, પૂરો ઉનાળો. તો હાલો મિત્રો, આપણે ખાટલો લઈને વહી જઈએ આપણા ઠેકાણે. ઠેકાણે વહી આવ્યા કેમ કે ત્યાં થાય છે ગરમી, લીમડાની છાંય મજા આવે. હવે આપણે આખો ઉનાળો આ લીમડા નીચે જ કાઢવાનો, મજા આવે લીમડા નીચે હોવાની. આરામ કરવો હોય તો આવી જઈએ. જો દેશી ખાટલો અને ઉપર લીમડો, વચમાં આપણે. વાગી ગયા છે આજના ચાર, સવા ચાર થઈ ગયા છે. ને જો આપણે આરામ કરતા હતા, સુઈ ગયા હતા, આજ તો ઊંઘ આવી ગઈ હતી. ને જો અહીં બાપુ રમે શેરવારે
કેરું ગાજર ખાય.
ચા બની ગઈ.
ચા બની ગઈ ને, જો બા બનાવે છે ચા જો દેશી ચૂલે. ટાઈગર ફૂમકો, ટાઈગર નો ફૂમકો, ટાઈગર નો ફૂમકો. ભાઈ મસ્ત મજાની આપણી ચા બનાવી નાખી છે, આદુ વાળી ચાય.
હમ આદુ વાળી બનાવી નાખી.
આપણી ચા થઈ ગઈ છે તૈયાર, તો આપણે પી લઈ ચા. તમારે પીવી હોય તો આવી જાઓ, આદુ વાળી ચા સ્પેશિયલ, મજા આવે પીવાની આદુ વાળી ચા. શેરો શેરો એને મોબાઈલ ખવડાવવાનો હે બાપુ?
પકડી લીધો મેં, હેઠો પડ્યો.
હે ટાઈગર શેરો શેરો શેરો.
વાગે છે.
એના દાંત તો પણ જો મોટા જબરા છે માળાના.
પાતળા પાતળા શણીવાળા.
ચા પાણી પી લીધા અને જો બાપુ પાછા ચા પાણી પીને મસાલો મીંડ્યા ખાવા. જો એવું ના ખવાય, એવું ખવાય સોનું? એવું ન ખવાય ને બાપુ બહુ ગુંડા ક્યાં સોનું?
કે વરી વૈયા તડકો આવે.
એવું ગંદુ ગંદુ ખાય છે, એવું ન ખવાય ને, ગંદુ ગંદુ હોય કા હોકું થાય.
મસાલો ખાવ. અને દીકરા પોપટ ખાવી થાય શેકેલી.
હોપારી ના ખવાય, એવું ના ખવાય, ના ખવાય કા ને સોનું?
તમે ખાવ ને?
ખાવ જ છું ગંધો.
તમે એકલા ખાવ, અમારે ખાવ કા સોનું?
જો ટાઈગર ભાઈ આવું ખાય.
કલ્પેશ કાકા દેખાડે એવું ખવાય ગાજર.
ટેસ્ટ માવો કેવો છે?
હે બીમાર પડ્યા એમાં બધા જા હોઠ બધા તતડાવી નાખ્યા, કોઈ વાંચે માળા નહીં મટે.
હા, મટે ને તો ભીંગડું વળાતા ભીંગડું ઉખડી જાય,
દવા કરે ભાઈ.
હવે
ભીંગડું વળાતા ભીંગડું ઉખડી જાય.
આમાં
હા, પાણી પલાળવી ને પાણી અડે તો ઉખડી જાય.
તમે બધા દેખાવશો, હું નથી દેખાતો.
તમે દેખાવો દેખાડે, તમે દેખાડો.
એ આમ ફેરવું એટલે
બાપુ કે હું નથી દેખાતો.
બે કોઈથી ન પકડે એ બધું.
બે કોચથી દેખાય એવું આવે ને પછી એમાં મજા ના આવે. ચાલો ડાયરો, બાપુ લાવ્યા છે દવા આપણે ગાયોને છાંટવાની. બધા આપણે પાકમાં ને એમાં છાંટે, આપણે ગાયું માથે છાંટીએ દવા. ગાયું થઈ ગયા હિતળા ગીંગોળા, દવા લાવ્યા બાપુ. તો મિત્રો ચા પાણી પીને જો પાછા દાડેમનો અને નારંગીનો નાસ્તો કરી લીધો છે. કે કલ્પેશ દાડેમ ખાય.
દઈ દે ને બટા.
વટકારો આવી ગયો દાડેમનો, ધરાઈ ગયા.
ધરાઈ રહ્યા પેલા ઊનું કર્યું ને પછી ટાઢું કાઢું કર્યું.
કાં છો ને જો બાળકો ભાઈ બધા હંચકા. હમ હમ
શું શું
શું છે
શું થયું?
સોનું? શું શું કરે કઈ બા હોઈ ગયા? બા તમે કેમ હોઈ ગયા?
શું શું
માથું કંઠ નાખી
માખ્યું ગદડામાં હોઈ જવાનું.
મોટા ગોતે હોઈ જાય.
અને આ ફ્રેન્ડ્સ, આપણે સવારમાં તમને વિડીયોમાં નથી કહેતો, આપણે ખુશીના સમાચાર આપવાના આપણે તમને. તો ખુશીના સમાચાર એ કે અમારા પરિવારમાં જે એક નવું ફેમિલી મેમ્બર આવી ગયું છે. કાં છે કે
ખુશી.
અમારા કિશોરભાઈના ઘરે દીકરો નાનો છે, અમારે બીજો દર્શન આવ્યો છે. કાં છો?
ઓય બોલી ગુડી બોલી.
હા, નાનો નાનો દર્શન આવ્યો. કા બીજો બીજો દર્શન પાદરો મામાના ઘરે વહી ગયો.
વંશો ના ક્યાં આડી જાસ
હંસિકા અમારી વયસમાં ગોઈમ ગોઈમ કરે. બોલ હાલ, શું ખાવાનું તારે?
બીજું લેવા જાવ મૂકે જા.
ડાયરેક્ટ ખાવું છે, વચમાં ઘૂમવાનું હોય.
હા,
હે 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 કરતી જતા દાંત કાઢે
એટલે દાંત કાઢે.
છે. એ એ એ એ વંશિકા
ઘરમાં હે લઈ જા તો પડ્યા.
ભાઈ બી ગયા તા, કેવું હતું નાનો દર્શન?
હારું અસલ હતું, ક્યુટ ક્યુટ હતું, દર્શન જેવું જ તે.
એટલે કિશોરભાઈ પાસેથી ફોટો મગાવી લઈશું અને આપણે વિડીયોમાં તમને નીચે કા આખી સ્ક્રીનમાં ફોટો દેખાડી દઈશું, એટલે તમને પણ દર્શન, આપણા દર્શનના દર્શન થઈ જાય તમને, નાના દર્શનના.
ગાય તો જો કરે.
ચાલો બાપુ જો બધા ગાય વાછરડીને સ્પ્રે કરે છે, તો આપણે થોડોક વિડીયો શૂટ કરીએ અને આડા ઉભા રહીને હમણાં બાપુ ખીજાય છે, હો થઈ જાય બાપુ હમણાં. હા, બાપુ ઘડીક કે એક વાર કીધે ન જાય ને ભાઈ બાપુ થઈ જાય હો સીધા. તો જો બાપુ મંડી ગયા દવા છાંટવા. આપણે ઈતળા થઈ ગયા છે. હવ હવ ઉભી રે ટીલો. તો જો આપણે ગાય વાછડીને બધાને છાંટી દીધી ને જો આ પાડી પાડીને અમારે કાંઈ હેરાન ન હોય ડોબાવને, સાનમાના ઊભા રે પાણી છાંટવાનું એટલે જો કાંઈ હેરાન છે એમાં એને. આ સૂરજ બાકી જો અને આપણી પૂનમ બાકી છે, ભર્યું નહીં હટ ઊભું રે મારું. એ સૂરજ ઉભું રે. ગાયું ને વાછરડીને ને પાડીને બધા દવા છાંટી દીધી ને હવે જવું છે રજકો વાઢવા. કલ્પેશ તો કઈ આવશે નહીં કે આવું જ કલ્પેશ રજકો વાઢવા?
વેજ છે નહીં ને હું આવે કાઢવા એમાં શું?
મિત્રો આપણે લઈ લીધું છે દાંતરડું અને સલાખો બંને લઈ લીધા છે રજકો વાઢવા. બા ડોલ લઈને આટા મારે, શું બા લેવા ગયા હતા?
વાલો
બા બાલો વીણી શાક કરવા.
શાક કરવા ખોલી નાખ.
તુરની શીંગ બા ઓલા પણ હારી
આમાં ઝીણી છે.
અહીંયા અસલ હતી મોટી જબર જબર. હાલો તો રજકો આજ તો એકલા એકલા જ વાટવાનો છે ને કલ્પ બાપુ જાય છે દવાખાને કલ્પેશને લઈને. તો જો કલ્પેશ ને બાપુ બે જાય છે દવાખાને. બાટલો ચડાવી દી જાય ને જો ઓલી બાજુ માં ઉડે દેખાય તમને? દેખાય જો ઝૂમ કરીને બતાવું, માખ્યું નોકરી ઉડે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ રજકો વાટીને આવી ગયો ઘરે ને માન માન ગાડી પોગાડી ઘરે. થાકી ગયો બા,
થોડું થોડું લાવજે.
થોડું થોડું લાવ્યો તોય થાકી, ગરમી થવા માંડી.
વજન કેટલો માય
કા નવ્યા? નવ્યા તો અહીંયા જ બેઠી, નવ્યા ન લેવાય રજકા, વંશિકાય ન આવી.
નવી નો આજ વ્યવહાર ગઈ વંશિકાઈ નો આવે તાર બધાય આવે, હોય તાર બધાય હોય વ્યવહાર.
હે વંશી નવ્યા? હા તો એ બધા આવે. જો આજ તો થોડુંક પાછો રેડો હોતે કાંઈ વગાડ્યું જાત દેખાય નહીં, બહુ દેખાય.
ન દેખાય.
જો વંશિકા આવ્યું ને હું થાકી ગયો છો તો થાકી ગયો. હે હું થયો?
થોડી આવતી નીનો નીનો પગ આઠિયા સીધે.
કૂદકો માર્યો હે સોના?
ડુબુકો માર્યો, ડુબુકો જો.
ચાલો ડાયરો હવે આજ તો જાય તો જાય ને વાઢી. સવારે નીણા ના સવારે કરવા આપણે બે થી ત્રણ પૂળા લઈ આવો.
પૂળો લઈને વી.
આજનો વ્લોગ એવું કરી દઈ પૂરો. I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવે શું કરવાનું વંશિકા?
લાઈક અને સબસ્ક્રાઇબ ભૂલતા નહીં. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.